ghanshyam મહારાજની જય. ભક્તો, આજે આપણે આવા વાઘા તૈયાર થયા છે તો આપણે તમને પહેરાવીને બતાવી દઈએ. જે કોઈ હરિભક્તોને આવા હેવી વાઘા લેવા હોય એ અમને ફોન કરીને ઓર્ડર કરીને વાઘા મગાવી શકે છે. અને બીજું એ કે આ 7 ઇંચની મૂર્તિ છે, આ સિવાય બીજી સાઇઝની મૂર્તિના વાઘા લેવા હોય તો એ પણ અમારી પાસેથી મળી રહે છે. આ વિડીયોમાં આપણે 3 જોડી વાઘા બતાવવાના છે, તો આ વિડીયોમાં તમે એન્ડ સુધી બનાવી રહેજો. અને જો આ હાથમાં આપણે સ્ટીક આપેલી છે, એવી રીતનો કોઈ પણ પ્રકારનો શણગાર લેવો હોય તો એ પણ કલેક્શન આપણી પાસે આવી ગયો છે. આ સિવાયનો આપણી પાસે લડ્ડુ ગોપાલજીના જે લાલજી રહ્યા એમનો શણગાર અને વાઘા આપણે હલકા થઈને હેવી સુધીના આપણી પાસેથી શણગારે મળી રહેશે અને વાઘા પણ મળી રહેશે. તો આવી રીતનું આપણે આ વાઘાનું કામકાજ છે. જે કોઈ હરિભક્તોને આ વાઘા ખરીદવા હોય તો તમે અમને ફોન કરીને વાઘા મગાવી શકો છો. મોબાઈલ નંબર અમારો 6354451482, આ નંબરમાં ફોન કરીને મગાવી શકો છો. ચલો આપણે હવે બીજા વાઘા જોઈ લઈએ, ત્યાં સુધી બના રહેજો. આપણે જે બે જોડી વાઘા જોવાના છે આ સિવાયના, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. તો જુઓ ભક્તો, આ બીજી જોડી આપણે બનાવેલી છે, એ જ ડિઝાઇનમાં પણ કલર અલગ છે. આને આ ડિઝાઇનમાં 10 કલરમાં વાઘા આપણે પાસે છે. તો તમારે કોઈ પણ કલરમાં જો વાઘા લેવા હોય તો તમને આ ડિઝાઇનમાં કોઈ પણ કલરમાં વાઘા બનાવી આપવામાં આવશે. અને આ સાથે આપણે જો આ ટપુજી મહારાજનો આવી રીતનો લોંગ હાર પણ છે, જો આવો તમારે ખરીદવો હોય તો પણ અમારી પાસેથી તમે મગાવી શકો છો. આ સિવાયનો આ બીજો હાર પણ છે. જો આવી રીતના આપણી પાસે આવા ઘણી પ્રકારનો આમના શણગાર વિશેનો આપણી પાસે છે, તો તમે અમને ફોન કરીને આ વધારે માહિતી લઈ શકો છો. અને બીજું એ ભક્તો કે આ નંબર તમે સેવ કરીને રાખજો, જેથી કરીને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને તમારે અત્યારે વાઘા ખરીદવાની જરૂર ન હોય ને તમારે ગમે ત્યારે જરૂર પડે તો એ સમયે તમે અમને ફોન કરીને વાઘા મગાવી શકો. અમારી આ તહેવાર ઉપર ઘણી એવી ઓફરો આવતી હોય છે કે જેથી કરીને હરિભક્તોને ખૂબ ડિસ્કાઉન્ટ આપવામાં આવતું હોય છે. તો એવો ક્યારેક ક્યારેક ઓફર નીકળે ત્યારે એવી ઓફરનો લાભ તમને મળે. માટે આ રહ્યા ફોન નંબર એ તમે મોબાઈલમાં સેવ કરીને રાખજો, જ્યારે તમારે જરૂર પડે તો તરત જ તમે અમને ફોન કરીને વાઘા મગાવી શકો. હવે ચલો આપણે જોઈ લઈએ ત્રીજા નંબરના વાઘા, ત્યાં સુધીને જોડાયેલા રહેજો. તો ભક્તો જો આપણે આ ત્રીજી જોડી બનાવેલી છે, આ વાઘા આવી રીતના છે. ખૂબ જ તમને નજીકથી આ વાઘા બતાવવામાં આવે છે, જેથી કરીને તમને ખ્યાલ આવે કે આ વાઘાનું કામકાજ કેવું છે. અને આ 3 જોડી વાઘા બનાવ્યા હતા. અને જો તમારે આવી રીતના વાઘા ખરીદવા હોય તો તમે અમારી પાસે ફોન કરીને વાઘા મગાવી શકો છો. હવે વાત રહી ભક્તો, આ 3 જોડી વાઘાની કિંમત કેવી હશે? તમને એમ થતું હશે.
કે આ વાઘા ખૂબ જ મોંઘા છે, તો ખરેખર એવું નથી. તમે આપેલો નંબર ઉપર ફોન કરીને વધારે માહિતી લઈ શકો છો. આ નાનામાં નાનો હરિભગત પણ આવી રીતના વાઘા ભગવાન માટે લઈને પહેરાવી શકશે. એવા ખૂબ રિઝનેબલ ભાવના વાઘા છે, તો તમે ફોન કરીને વધારે માહિતી લઈ શકો છો. તો બસ અત્યારે આટલું જ. આપણે ફરીને એક નવા વિડીયો સાથે મળશું, ત્યાં લગીને મને રજા આપો. બધા જ હરિભક્તોને હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ.